રાધનપુરમાં દરિદ્રનારાયણને સેવાભાવી લોકો દ્વારા નવડાવી ધોવડાવીને સજ્જ કર્યા. ગુજરાત રાજ્યમાં કેટલાય સેવાભાવી લોકો અને સંસ્થાઓ આવેલી છે, જે રસ્તા પર રઝળતા લોકોને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કરી નવા કપડાં પહેરાવીને નવી જિંદગીમાં રૂપાંતર કરી દે છે, ત્યારે રાધનપુરની અંદર પણ એક આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરની અંદર છેલ્લા કેટલાય સમયથી એક દરિદ્રનારાયણ લઘરઘર હાલતમાં ફરતો હોવાની જાણ રાધનપુરના સેવાભાવી મોહનભાઈ સુથાર અને પ્રતાપભાઈ ઠક્કરને થતા તેઓ દ્વારા દરિદ્રનારાયણ ચંદુને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કરી નવા કપડાં પહેરાવીને નવી જિંદગીમાં રૂપાંતર કર્યું હતું. આમ હજુ પણ માનવતા મરી પરવારી નથી તેનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું હતું. રિપોર્ટર ભગવાનભાઈ સુથાર, રાધનપુર.
શાંતિધામમાં નાહીને નીકળ્યા છીએ અમે અને ચંદુલાલ. ચંદુભાઈ અમારા રાધનપુરમાં સતત બિચારા ફર્યા કરે છે અને જે આપે લોકો એ ખાય છે. તો શાંતિધામમાં આવ્યા અને શાંતિધામમાં નવડાવી ધોવડાવી અને અમે જઈ રહ્યા છીએ હવે પાછા એમને બજાર.